ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતમાં દારૂ જુગાર ડ્રગ્સ ઉપર સોશિયલ મીડિયામાં ચાલી રહેલા લડાઈ બાબતે પ્રતિક્રિયા આપી છે. ગુજરાતનો યુવાન જિગ્નેશ મેવાણી દારૂ અને ડ્રગ્સ સામે અવાજ ઉઠાવે, પોલીસને કહે મીઠી નજર અને હપ્તાખોરીને કારણે યુવાનો દારૂ ડ્રગ્સના રવાડે છે. દારૂ અને ડ્રગ્સ સેવન કરવા વાળાને પકડે છે, પરંતુ વેચાણ કરતા સામે પોલીસ પગલાં લેતી નથી, એનું કારણ હપ્તાખોરીનો આક્ષેપ કરતા લલિત વસોયા. હપ્તાખોરી કરતા પોલીસના પટ્ટા ઉતારવા જોઈ જિગ્નેશ મેવાણીએ સાચું કીધું છે. તમારા સમાજના ત્રાસ ત્રીસ ટકા યુવાનો દારૂ ડ્રગ્સના રવાડે ચડી ગયા છે, બરબાદ થઈ રહ્યા છે. જિગ્નેશ મેવાણી આઠ ચોપડી પાસ નથી, સમજી વિચારીને કહ્યું છે. અત્યારે ગુજરાતમાં લોકો જિગ્નેશ મેવાણીની ફેવરમાં છે અને તેમને હાઇલાઇટ કરી રહી છે. જણાવી દઈએ, દારૂ ડ્રગ્સ મુદ્દે લલિત વસોયાની તીખી પ્રતિક્રિયા સામે આવી છે. પોલીસ હપ્તાખોરીના આક્ષેપો વસોયા મેવાણીના સમર્થનમાં આવ્યા છે. યુવાનો દારૂ ડ્રગ્સના રવાડે ચડ્યા છે, તે ચિંતાજનક સ્થિતિ છે. મેવાણી સાચું કહે છે, વસોયાનું ખુલ્લું નિવેદન સામે આવ્યું છે. લલિત વસોયા જે અમરેલીના ધોરાજી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતમાં દારૂ જુગાર ડ્રગ્સ ઉપર સોશિયલ મીડિયામાં ચાલી રહેલા લડાઈ બાબતે પ્રતિક્રિયા આપી છે. ગુજરાતનો યુવાન જિગ્નેશ મેવાણી દારૂ અને ડ્રગ્સ સામે અવાજ ઉઠાવે, પોલીસે કહે મીઠી નજર અને હપ્તાખોરીને કારણે યુવાનો દારૂ ડ્રગ્સના રવાડે છે. દારૂ અને ડ્રગ્સ સેવન કરવાવાળાને પકડે છે.